શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ, બીજો અધ્યાય, આગ્નિધ્રનું ચરિત્ર. શ્રી શુકયુવાચ એવં પિતરે સંપ્રવૃત્તે તદનુશાસને વર્તમાન આગ્નિધ્રો જંબૂદ્વીપોકશ પ્રજા ઔરસ વર્ધમાવેક્ષમાણ પર્યગોપાયત. પ્રિયવ્રતે આ રીતે તપશ્ચર્યામાં સંલગ્ન થઈ ગયા ત્યારે એનો પુત્ર આગ્નિધ્ર એનું અનુસરણ કરતા કરતા જંબુદ્વીપની પ્રજાનું ધર્મથી પાલન કરતો હતો. એકવાર આગ્નિધ્રએ પિતૃલોકને પામવાની ઈચ્છાથી સત્પુત્રની પ્રાપ્તિ માટે બધી સામગ્રી એકઠી કરી સુર સુંદરીઓના ક્રીડાસ્થાન મંદરાચળ પર્વતની તળેટી ઉપર ગયા છે. તપ કરી તપશ્ચર્યામાં એકાગ્ર થઈ પ્રજાપતિ બ્રહ્માજીની આરાધના કરે છે આગ્નિધ્ર. બ્રહ્માજીને ખબર પડી છે, અભિલાષા તેની જાણી અને પોતાની સભાની ગાયિકા પૂર્વચિતિ નામની અપસરા હતી એની પાસે મોકલે છે કે તમે જાઓ આગ્નિધ્ર પાસે. આગ્નિધ્રજીના આશ્રમની પાસે એક સુંદર રમણીય ઉપવન હતું. ત્યાં પૂર્વચિત્તી આવે છે. પૂર્વચિત્તી આવી અને જાત જાતની ક્રીડાઓ કરે છે. પૂર્વચિત્તીની વિલાસપૂર્ણ સુલલિત ગતિવિધિ અને ચાલથી એના ચરણોનો નુપુરનો ઝંઝકાર થતો હતો. આગ્નિધ્રની સમાધિમાં બેઠેલા તેમની આંખ ખોલી જોયું તો સામે અપસરા દેખાય છે. અપસરાને જોઈ અને પૂછે છે, તું કોણ છો? આ પર્વત ઉપર શું કરવા આવી છો? તું પરમ પુરુષમય નારાયણની કોઈ માયા તો નથી ને? તે દોરી પ્રત્યંચા વિનાના આ બે ધનુષ્ય બાણ શા માટે ધારણ કર્યા છે? તારું શું પ્રયોજન છે? આ સંસાર અરણ્યમાં મારા જેવા મત્ત મૃગોનો શિકાર કરવા ઈચ્છે છે? બધું પૂછ્યું છે.
તમારો આહાર શું છે કે જેને આરોગવાથી તારા મુખેથી સુગંધ ફેલાઈ રહી છે? કોણ છો? રૂપમાં તું સુંદર છો. રૂપમ તપોધન તપશ્ચરતા તપોધનમ. તપસ્વીઓના તપને ભ્રષ્ટ કરી નાખે એવું તારું સૌંદર્યમય સ્વરૂપ કયા તપના પ્રભાવે તે મેળવ્યું છે? આવ થોડા દિવસ મારી સાથે રહી અને તપશ્ચર્યા કર, અથવા તો વિશ્વનો વિસ્તાર કરવાની ઈચ્છાથી બ્રહ્માજીએ તો મારા ઉપર કૃપા નથી કરી ને? સાચે જ તું બ્રહ્માજીએ આપેલી ભેટ છો. હું તને છોડીને જઈ શકું એમ નથી. તારામાં મારું મન અને આંખ એવા અટવાઈ ગયા છે, અન્યત્ર ઈચ્છા કરવા છતાંય પણ જતા જ નથી. તારું જ્યાં જવાનું મન હોય ત્યાં મને પણ લઈ જા. હું તો તારો અનુચર છું. તારી આ મંગલમયી સખીઓને પણ ભલે આપણી સાથે જ આવે. સુખદેવજી કહે છે કે રાજન, આગ્નિધ્ર દેવ જેવા બુદ્ધિમાન અને સ્ત્રીઓને પ્રસન્ન કરવામાં દેવો જેટલા બુદ્ધિમાન હોય ને એવા બુદ્ધિમાન હતા. આવી રીતની મધુર વાણીથી અપસરાને પ્રસન્ન કરી અને વીર સમાજમાં અગ્રગણ્ય આગ્નિધ્રની બુદ્ધિ, શીલ, રૂપ, અવસ્થા, લક્ષ્મી અને ઉદારતાથી આકર્ષાઈને એ અપસરા જંબુદ્વીપના એ અધિપતિની સાથે કેટલાય હજાર વર્ષ સુધી પૃથ્વી અને સ્વર્ગના ભોગ ભોગવતી રહી છે. ત્યાર પછી આગ્નિધ્રએ તેના ગર્ભથી નાભી, કિંપુરુષ, હરિવર્ષ, ઇલાવૃત, રમ્યક, હિરણ્મય, કુરુ, ભદ્રાશ્ચ અને કેતુમાલ એવા 9 પુત્રને ઉત્પન્ન કર્યા. 9 વર્ષમાં પ્રતિવર્ષ એકના ક્રમથી 9 પુત્ર ઉત્પન્ન કર્યા અને એ પૂર્વચિત્તી રાજભુવન છોડી અને બ્રહ્માજીની સેવામાં પાછી વહી ગઈ. આગ્નિધ્રના આ પુત્રો માતાના અનુગ્રહથી સ્વાભાવિક સુંદર શરીરવાળા બન્યા હતા. પછી આગ્નિધ્રએ જંબુદ્વીપના વિભાગ કરી અને તેમના નવે નવને બધાને ભૂખંડના દેશ બનાવ્યા, એને એ બધાને આપ્યા. પછી બધા પોતપોતાના દેશનું રાજ્ય ભોગવવા લાગ્યા છે. મહારાજ આગ્નિધ્ર રોજ રોજ ભોગ ભોગવતા રહ્યા, પણ એનાથી અતૃપ્ત રહ્યા છે. તેઓ તે અપસરાને પરમ પુરુષાર્થ સમજતા હતા, એટલે તેમણે વૈદિક કર્મ વડે લોક પ્રાપ્ત કર્યો કે જ્યાં પિતૃઓ પોતાના સુકૃતો પુણ્યકર્મ અનુસાર જાત જાતના ભોગમાં મસ્ત રહે છે. પિતા છે પરલોક સીધાવી ગયા ત્યારે નાભી વગેરે 9 ભાઈઓએ મેરુણ દેવી, પ્રતિરૂપા, ઉગ્રદૃષ્ટિ, લતા, રમ્યા, શ્યામા, નારી, ભદ્રા અને દેવવીતી નામની 9 પુત્રીઓ સાથે લગ્ન કર્યા છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે આગ્નિધ્રવર્ણનમ નામ દ્વિતીયો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.